કોણ છે રાજમાં હાજર? કોણ છે રાજમાં હાજર? કોણ છે રાજમાં હાજર? કોણ છે રાજમાં હાજર? હો કે પછી મરી ગયા? હો કે પછી મરી ગયા? હો કે પછી મરી ગયા? હો કે પછી મરી ગયા?
એ આવડા બધા નથી દેખાતા
હો કે પછી મરી ગયા? આમાં ક્યાં તું આવડો બધો?
તે કેવડા કાકા દેખાય ને?
આથી મોટા તમારા ગામમાં હરપોલિયા હોય.
ઈ તો ભલે ને હોય. કેનું કામ હે?
મારે બાપુનું કામ છે.
બાપુ અત્યારે આરામ ઉપર હોય.
બાપુ આરામ કરે?
આરામ ઉપર હો.
અત્યારે થોડો આરામ કરે કાકા આવી મંદીમાં.
આરામ ઉપર જ હોય.
એક કામ કરીને વાલા, રાજમાં જાઓ, બાપુને જગાડો અને બાપુને જાણ કરો કે બહારથી કોઈ ગોરદેવ આવ્યા ને તમને મળવાની રજા માગે. અને બાઈને થોડોક અવાજ ઓછો કરો, તમને મજા આવી જાય. બાપુને જગાડો કયો કા.
હે બાપુ, કોઈ પંડિત આવ્યા અંદર આવવાની રજા માંગે છે.
અરે પ્રધાનજી, જો રાજગોર હોય તો સન્માન સહિત અંદર લઈ આવો, રખડતા હોય ને તો શીખ આપીને રવાના કરો.
જી બાપુ. એ રખડતા હો કે રાજગોર?
નાના બાપુ, રાજગોર આધાર કાર્ડ વાળો.
તો આધાર કાર્ડ આવી
પ્રણામ મહારાજ.
પધારો પંડિતજી, પિંગલગઢમાં આપણું સ્વાગત છે. અરે પંડિતજી, ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો ને અહીં શા માટે આવ્યા છો?
હા મહારાજ, હું પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલરાય.
અરે પંડિતજી, તમે શું બોલ્યા છો ની ભાન છે? પિંગલગઢની અંદર પોકરણગઢનું પણ નામ ના આવજો, નકર ધરતી મસ્તક જુદી કરી દેવામાં આવશે. જો જીવતા રહેવા માંગતા હોય તો જે રસ્તે આવ્યા છો એ રસ્તે રવાના થઈ જાઓ.
બાપુ આ પડઘા છે ના પડે?
તો પડે.
ગોરદા તમારા ઘર આંગણે આવ્યા, યગન બગન કંઈક કરી લેવી તો પડઘા પડતા બંધ થઈ જાય. અરે મહારાજ, તમે મારી પૂર્ણ વાત તો સાંભળો મહારાજ. હું પોકરણગઢથી આવ્યો છું. પોકરણગઢના રાજા રાય એમની દીકરી સગુણાનું શ્રીફળ લઈને આવ્યો છું મહારાજ. જો કોઈ તમારે કુંવર હોય ને મહારાજ, તો આ શ્રીફળ તમારા કુંવરને સ્વીકારવાનું છે મહારાજ.
અરે નહીં નહીં પંડિતજી, હજી તમને ખબર ન હોય કે પિંગલગઢના રાજા પટિયાને અજમલ સાથે આજે માજે 20-20 વર્ષથી બે ચાલી રહ્યા છે અને 14-14 વર્ષથી આ બોલે છે, માટે આ શ્રીફળ તો અમે કદાપી નહીં સ્વીકારીએ.
અરે મહારાજ, જો આ શ્રીફળ તમે નહીં સ્વીકારો તો આ પુણ્ય પંડિતના પ્રાણ જશે ને ઉપરથી આ લોકો વાતો કરશે મહારાજ. પોકરણગઢના રાજા અજમલરાયનું નામ સાંભળતા જ પિંગલગઢના પટિયાર ડરી ગયા મહારાજ.
અરે પંડિતજી, પિંગલગઢનો રાજા પટિયાર એટલો કાયર નથી જો અજમલ છે બી જશે.
હા મહારાજ.
અરે પ્રધાનજી, રાજમાંથી પુત્ર પ્રતાપને બોલાવો, પ્રતાપને બોલાવો, પ્રતાપને બોલાવો.
જી બાપુ. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે, આવજો રાજને દરબાર, આવજો આપણે દરબાર. પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આજે કેડે રે કટારી અંગે જમર પેરા, હાથમાં શિવાળી તલવાર, હાથમાં શિવાળી તલવાર, કેડે રે કટારી અંગે જમર પેરા. એ આજે કઈ કઈ નગરી નો હું તો રાજવી કહેવાય. ગયા વળી મેરા નામ, ગયા વળી મેરા નામ, કઈ કઈ નગરી નો હું તો રાજવી કહેવાય. એ આજે પિંગલગઢ નો રે હું તો રાજવી કહેવાય. હે બરતા મેરા નામ, બરતા ભાઈ મેરા નામ, પિંગલગઢ નો રે હું તો રાજવી કહેવાય. હે આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવી રે. હે આવ્યા રાજ રે દરબાર, આવ્યા આપણે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવી રે. હરે પ્રધાન જે રાજની અંદર બોલાવવાનું કારણ?
તમારા પિતાશ્રી બોલાવે.
હરે પિતાશ્રીને પ્રણામ. હરે પિતાશ્રી, તે રાજની અંદર બોલાવવાનું કારણ?
અરે બહારથી કોઈ પંડિત આવ્યા છે, તને મળવા માંગે છે.
હરે પંડિતજી, ક્યાંથી આવો છો અને ક્યાં જવાનું છે અને શા માટે આવ્યા છો?
બાપુ, એક સાચી સલાહ દઉં, મંદિરે હજી કાલનો દી યજ્ઞ ચાલુ હે, કાદા બેહી જાવ ને, આમાં નકરા પડઘા પડે હે બાપુ.
હરે પંડિતજી, જે હોય જલ્દી જણાવો.
હા બાપુ. અરે મહારાજ, પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલરાય એમની દીકરી સગુણાનું શ્રીફળ લઈને આવ્યો છું મહારાજ. આ શ્રીફળ તમારે સ્વીકારવાનું છે મહારાજ.
હરે પંડિતજી, આ તમે શું બોલી રહ્યા છે? આજે પોકરણગઢના રાજા અજમલની સાથે મારે 20-20 વર્ષ વેર છે અને 14-14 વર્ષ આ બોલા હે, માટે શ્રીફળને ઠોકરે મારું છું.
આ ઠોકરે મારવાની વસ્તુ હે બાપુ. આમાં કંઈક ના તરિયા ગહાઈ ગયા ને બાપુને સામે આવ્યું ઠોકરે મારું. હે પ્રધાન બાપુ, બાપુને કેટલા વીઘા હે?
બોરી છે જમીન તો વાંધો એમ નથી.
હવે ટરવામાં હે બાપા.
અરે પંડિતજી,
હા બાપુ, હા.
તમે શું બોલી રહ્યા છો એની તમને ભાન છે?
તમે શું કરો એ તમને ભાન છે?
હા પંડિતજી,
હા બાપુ. અરે મહારાજ, આના હાટુ બાપા દુનિયા રાજકોટ, મોરબી, જામનગર, પોરબંદર, જુનાગઢ બધું મૂકીને ગોધરે સૈડું ગોધરે. પણ આના હાટું જ ને અહીંયા કોણ નારિયેલ પાણી પીવા જાય? ને સામેથી આવ્યું ઠોકરે મારું. બાપુ, આ સોવી પંખા ફરે, ગણવા ગણ લ્યો, સોવી. હવા વહાર ખાવા વાળું કોઈ નહીં હોય પરમદી અહીંયા. સામેથી આવ્યું ઠોકરે મારું. અને બાપુ નકોર છે, નકોર, નકોર નારિયેલ છે બાપુ, આને નો પાછું જવા દેવાય. પૂછો ગામને બગડેલા હાસવીને બેઠા. અને સામેથી આવ્યું ઠોકરે મારું.
આ પોણું ગામ એમને ખાલી નથી થઈ ગયું કઈ. રાજકોટ, મોરબી, જુનાગઢ ને બધે ત્રીજા માળે રહીએ, મારો ગગો પાંચમા માળે રહીએ, ડોહું આના હાટું અને સામેથી એવું ઠોકરે મારે. ઓલી કહેવત ખોટી નથી બાપા, કોકે કીધી હાસી કીધી છે, વડ એવા ટેટા ને બાપ એવા બેટા, એમાં જરાય.
અરે પંડિતજી,
હા બાપા. અરે મહારાજ, જો આ શ્રીફળ તમે નહીં સ્વીકારો તો પુણ્ય પંડિતના પ્રાણ જશે ને ઉપરથી લોકો વાતો કરશે મહારાજ. પોકરણગઢના રાજા અજમલરાયનું નામ સાંભળતા પિંગલગઢના પઢિયાર તો ડરી ગયા, પણ તેમના પુત્ર પ્રતાપ પણ ડરી ગયા.
અરે ચિંતા છોડો પંડિતજી, આ અજમલનો શું ભાર છે? આ પઢિયાનો પુત્ર પ્રતાપ શ્રીફળ સ્વીકારવા તૈયાર છે.
Thank you બાપુ. બાપુને સિંહાસન આપો. હે લીલુડા નારિયેલ ઝીલો પ્રતાપ રાય, લીલુડા નારિયેલ ઝીલો રે.
એ લીલોડા નારિયેલ જીલે પ્રતાપ રાય, લીલોડા નારિયેલ જીલે રે.
એવ ગુરુદેવ ઝીલાવે તેમ ઝીલો ને પ્રતાપ રાય, ભૂદેવ ઝીલાવે તેમ ઝીલો રે.
એ પંડિતજી લાવે મજીલે પ્રતાપ રાય, પંડિતજી લાવે મજીલે રે.
આહા ગુરુદેવ ના માન તમે રાખ્યા જો પ્રતાપ રાય, ગુરુદેવ ના માન તમે રાખ્યા જો.
એ ભૂદેવના માન અમે રાખ્યા પ્રતાપ રાય, ભૂદેવના માન અમે રાખ્યા રે.
હાલો પ્રધાન બાપુ, પેલા તો આ સિંહાસન પાછું લઈ લ્યો ને પછી રાજમાં જઈને મહારાજને જાણ કરો કે ગોરદેવ પોતાના રાજમાં જવાની રજા માગે છે.
બાપુ પંડિત જવાની રજા માગે.
અરે પ્રધાનજી, પંડિતને કહો લગ્નની સર્વે વિધિ કરતા જાય.
જી બાપુ, આ લગ્નની સર્વે વિધિ કરતા જાઓ.
તો તમારા ગામમાં કોઈ ગોરદેવ નથી બાપા?
આયા કોઈ હે જ નહીં, તમે આવી વાત કરતા જાઓ ને.
શેકી માર્યું? ભલે લ્યો. કંકુ છાટીને હાલખ જો કંકો તારે, એમાં તમે લખજો કાંઈ પ્રતાપ કુંવર નામ, સદાને માટે તમે સુખી રહો. આ મારે માંડવ સોના કેરા સાંભ રૂપારે કેરી વાડી ઓ ઈ રે મંડપમાં કાંઈ પ્રતાપ કુંવર રાય હોય, સદાને માટે તમે સુખી રહો. અરે મહારાજ, હવે મેં મારું કામ પરિપૂર્ણ કરી આપ્યું છે મહારાજ, તો હું મારા રાજની અંદર જવાની રજા માંગુ છું મહારાજ.
અરે પંડિતજી, જઈને કહેજો તમારા મહારાજને કે આ પિંગલગઢ રાજા પઢિયારના પુત્રની જાન બહુ મોંઘેરી હશે, માટે સોફ્ટ સામેની તૈયારી રાખે.
જેવી તમારી આજ્ઞા મહારાજ. બોલો રામદેવ પીર મહારાજની જય. મિત્રો, આજે નેકનામ ગામને આંગણે શ્રી રામદેવ પીર મહારાજના જીર્ણોદ્ધારના લાભાર્થે જે અલખધણી આશ્રમ અને સમસ્ત નેકનામ ગામ દ્વારા જે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો મહોત્સવનું આયોજન, એમાં આજે છઠ્ઠો દિવસ. તો કાલે રામનવમી થાય છે, તો આપણા ગામના ગૌશાળાના ઢોલત્રાસા યુવક મંડળના સભ્યોએ ખૂબ સરસ મજાના સ્વાદિષ્ટ એવા નાસ્તાનું આયોજન કરેલે છે. તો 12 વાગ્યા પહેલા એ નાસ્તાનું વિતરણ કરવામાં આવે છે. કેમ કે કાલે જેને રહેવાનું હોય તો અત્યારે નાસ્તો કરી શકે, એ માટે થોડો વહેલો નાસ્તાનું આયોજન કરેલું છે. નાસ્તો કરી પોતપોતાની ડીશું એકબીજાને ડાયવર્ટ કરતું જવાનું છે ને એક જગ્યાએ એકત્રિત કરી પછી આપણા સ્વયંસેવકો એને લઈ લેશે, કોઈને ઊભું થવાનું નથી, પાણી પણ આવી જશે. બોલો રામદેવ પીર મહારાજની જય.